મિત્રો, શું તમે ક્યારેય સાંભળ્યું છે કે ભગવાન પોતાની પરીક્ષા લેવા માટે ભક્તના ઘરે અઘોરી સાધુ બનીને આવે? અને શું તમે જાણો છો કે આ કથા મહાભારતના દાનવીર કર્ણ સાથે જોડાયેલી છે? આ કથા અંત સુધી સાંભળશો તો તમારું હૃદય કંપી જશે અને તમારી શ્રદ્ધા અનેક ગણી વધી જશે. મિત્રો, કહેવાય છે કે મહાભારતમાં આવતા દાનવીર કર્ણ સવાર થાય અને સૂર્યનારાયણ ઉગે એટલે કોઈ પણ બ્રાહ્મણ કે ગરીબોને સોનાનું દાન આપ્યા પછી જ ભોજન કરતા. આવો એમનો અડગ નિયમ હતો. હવે જ્યારે આ દાનવીર કર્ણનું મૃત્યુ થયું અને તેનો આત્મા સ્વર્ગમાં ગયો, ત્યારે ત્યાં તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. પરંતુ જ્યારે જમવાનો સમય આવ્યો ત્યારે કર્ણની થાળીમાં સોનાના ટુકડા પીરસાયા અને બીજા બધાને અન્ન પીરસાયું. આ જોઈને કર્ણને ભારે આશ્ચર્ય થયું. કર્ણે ધર્મરાજાને પૂછ્યું કે હે પ્રભુ, બધાને અન્ન અને મને સોનાના ટુકડા, આ કંઈ થોડા ખવાય? ત્યારે ધર્મરાજ બોલ્યા કે હે કર્ણ, તું જીવનભર જે દાન આપ્યું છે એ જ તને મળ્યું છે. આ સાંભળીને કર્ણ વિચાર કરે છે કે સ્વર્ગમાં કંઈ સોનાની દુકાન તો નથી કે હું સોનું વેચીને અનાજ ખરીદી શકું? તેથી કર્ણ ધર્મરાજાને કહે છે કે હે પ્રભુ, મને એકવાર ધરતી પર જવા દો, મારે અન્નદાન કરવું છે. કહેવાય છે કે ત્યારબાદ કર્ણનો બીજો અવતાર ગુજરાતના જૂનાગઢ જિલ્લાના બિલખા ગામમાં શેઠ સગાળશાહ તરીકે થયો. આશરે 1200 વર્ષ પહેલાં વાણિયાના ખોરડે શેઠ સગાળશાહનો જન્મ થયો. તેમના પત્ની સંગાવતી સાથે બંને સદાવ્રત ચલાવતા. પોતે બિલખાના નગરશેઠ હોવાથી પૈસે ટકે બહુ સુખી હતા, પરંતુ પતિ પત્ની બંનેનો અડગ નિયમ એવો હતો કે કોઈ પણ સાધુ સંતને જમાડ્યા પછી જ પોતે ભોજન કરવું. એક વખત એવો સમય આવ્યો કે મૂશળધાર વરસાદ તૂટી પડ્યો. સતત 8 દિવસ સુધી વીજળી કડાકા કરતી, પવન સુસવાટા કરતો અને બારે મેઘ ખાંગા થયા હોય એવો વરસાદ વરસતો હતો. આવા ટાણે કોઈ સાધુ મળતો જ ન હતો. 7-7 દિવસના ઉપવાસ થયા, કારણ કે કોઈ સાધુ મળતા ન હતા. એવામાં કોઈ આવીને સમાચાર આપે છે કે તળાવની પાળે કોઈ અઘોરી સાધુ બેઠા છે. આ સાંભળીને શેઠ સગાળશાહ પોતે સાધુને તેડવા જાય છે. સાધુ પાસે જઈ પગે લાગે છે અને કહે છે કે મહારાજ, અમારા ઘરે ચાલો અને ભોજન કરો. ત્યારે અઘોરી સાધુ ક્રોધ કરીને બોલે છે કે તું જોતો નથી, આખા શરીરે કોડ નીકળ્યા છે, રક્તપિત્તનો રોગ છે, તો તારી ઘરે કેવી રીતે આવું? ત્યારે સગાળશાહ કહે છે કે મહારાજ, કહો તો કોડલા કે ઘોડાગાડી મંગાવું. સાધુ બોલે છે કે હું અઘોરી છું, તારા કોડલે બેસું નહીં અને ઘોડાગાડીમાં ચઢું નહીં.
શેઠ મૂંઝાય છે ત્યારે સંગાવતી હાથમાં કરંડિયો અને માથે ઈંઢોણી લઈને તળાવની પાળે આવે છે. બે હાથ જોડીને સાધુને પગે લાગે છે અને કહે છે કે ગુરુજી, ચાલો અમારા ઘરે. આ રીતે સંગાવતી માથે ઉઠાવી સાધુને સગાળશાહ સાથે પોતાના ઘરે લાવે છે. મિત્રો, કહેવાય છે કે ભગવાન પોતે જ આ સાધુનો વેશ ધરીને શેઠ સગાળશાહની પરીક્ષા લેવા આવ્યા હતા. હવે ભગવાને એવી લીલા કરી કે પોતાના શરીરમાંથી લોહીના પરાની ધારો વહેવા લાગી. આ જોઈને ગામના લોકો નિંદા કરે છે કે અરે, શેઠ તો સાફ ગાંડા થયા છે, આવા રોગી સાધુને ઘરમાં લાવે છે. છતાં પતિ પત્ની સાધુને ઘરમાં લાવે છે, સ્નાન કરાવે છે, સારા કપડાં પહેરાવે છે, બાજોટ ઢાળી તેના ઉપર બેસાડે છે. આખા શરીરે લોહીના પરા હોવાથી માખીઓ બળબડ કરે છે. સંગાવતી રસોઈ બનાવી ભોજન પીરસે છે અને બે હાથ જોડીને કહે છે કે મહારાજ, ભાવથી ભોજન કરો. ત્યારે અઘોરી સાધુ ક્રોધથી બોલે છે કે આ શું? અમે આવું ભોજન નથી ખાતા, અમને માંસમાંથી બનેલી રસોઈ જોઈએ. સગાળશાહ કહે છે કે મહારાજ, અમારા ઘરે માંસ નથી. સાધુ વધુ ક્રોધિત થઈ ગેરશબ્દો બોલે છે. શેઠ વિચારે છે કે સાધુ ભૂખ્યા ગયા તો મારી ટેક તૂટી જશે, તેથી કસાઈ પાસે જઈ માંસ લાવી રસોઈ બનાવી પીરસે છે. છતાં સાધુ કહે છે કે આ પશુનું માંસ છે, મને માણસનું માંસ જોઈએ, એ પણ જીવતા માણસનું. સગાળશાહ કહે છે કે આવું બલિદાન કોણ આપે? સાધુ કહે છે કે તમે મને અહીં લાવ્યા છો, હવે અતિથિ ધર્મ નિભાવવો પડશે. સંગાવતી કહે છે કે મહારાજ, તમને ભાવતું ભોજન મળશે. ભગવાન બીજી લીલા કરે છે અને બીજા સાધુના રૂપમાં ચેલૈયાની નિશાળે જઈને તેને ભાગવા કહે છે, પરંતુ ચેલૈયો કહે છે કે જો મારા શરીરથી કોઈની ભૂખ મીટે તો એ મારું અહોભાગ્ય છે. ચેલૈયો ઘરે આવે છે, માતા પિતા રડે છે, હળદર ચોળી સ્નાન કરાવે છે. ચેલૈયો કહે છે કે પિતાજી, તલવાર લાવો, હું મારું મસ્તક મારી હાથે જ ઉતારું. એક જ ઘામાં ચેલૈયો પોતાનું મસ્તક ઉતારી દે છે. માતા હાલરડું ગાય છે, રસોઈ બને છે. સાધુ ફરી કહે છે કે વાંજિયાના ઘરમાં હું નથી ખાતો. સંગાવતી કહે છે કે મારા ઉદરમાં 5 મહિનાનો ગર્ભ છે અને પોતાનું પેટ ચીરવા જાય છે. ત્યાં જ ભગવાન પ્રગટ થાય છે, પ્રકાશ ફેલાય છે. ભગવાન વિષ્ણુ સ્વરૂપે દર્શન આપે છે અને કહે છે કે બસ કરો સતી, જે માંગો તે માંગો. સંગાવતી કહે છે કે મારા ચેલૈયાને પાછા આપો. ત્યારે ચેલૈયો હાથમાં પાટી અને દફતર લઈને અંદર આવે છે. માતા પિતા ભેટી પડે છે. ભગવાન આશીર્વાદ આપી અંતર્ધ્યાન થઈ જાય છે. મિત્રો, આજે પણ બિલખા ગામમાં આ ખાંડણી મોજૂદ છે. આ હતો ચેલૈયા ધામનો ઇતિહાસ. મિત્રો, જો તમને આવી અદ્ભુત, રહસ્યમયી અને ભક્તિથી ભરેલી કથાઓ ગમે છે તો આજે જ અમારી ચેનલ ગુજરાતી અવનવી વાતોને સબસ્ક્રાઇબ કરો. વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો અને તમારા મિત્રો સાથે શેર કરજો. ધન્યવાદ.